પગ કરીને માટલો ખોળામાં લઈ અને ઓમ પંજો માર્યો ને એનો બાપ ફૂંચીને ઓમ નીકળ્યો. નીકળ્યો છે પેલો બંદર કે છે, આ જો કા પેલા કે મારી દશા લાવી, એટલે આ દશા તે લાવી છે, પેલા લાવી છે. પછી પેલા ફોન કરી બંદરને કે ગાળિયો કાઢી નાખ. પછી ઉતરીને ગાળિયો કાઢી અને મેલ્યો. આ જે આપણે ગાળિયા પહેરી ગયા છે બાપુ, કોઈને રૂપિયે ના, કોઈને કોઈ મિલકત ના, કોઈને વળી ગાડીએ ના, એવા આ ગાળિયા છૂટે તારે આ ભક્તિ સમજાય. અને હું તો કહું, તમે ભક્તિ ના કરો તો સેવા કરજો અને મા બાપની સેવા કરજો ને તમારે બીજે ચો રણુજા દ્વારકે કે ચોય પગે લાગવું નહીં પડે. અને લીલો નખ કે કોટો તમને જો પગમાં લાગે તો હું ભજન ગાવાનું બંધ કરી નાખું. આમ હારે સંસાર મારવાલા ઘડી પલકનો મેળો રે, આરે સંસાર વાલા, હા હા હા, અરે ઘડી પલકનો મેળો રે, આયો અવસર પાછો નહીં મળે. વાહ મયુરભાઈ વાહ. હા હા હા. હે સરવણ દેવા રાજવી સરવણ દેવા રાજવીને તીરથ કરવા જાય રે, સરવણ દેવા રાજવી ભાઈ, હા હા, તીરથ કરવા જાય રે, સરવણ સરી ખાબિયા જો મળે. વાહ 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 તબલા માસ્ટર, વાહ મારા મયુરભાઈ.
હા, રામ સરખા રાજવીને એ પણ વનમાં જાય રે, રામ જેવા રાજવી એ પણ વનમાં જાય રે, સીતા સરખી રે સતી તો મળે. એ હરિચંદ્ર દેવાય આયા જુગની મોય રે, હરિચંદ્ર દેવા. ભાઈ સુખી રહેજો મારા વીરા. આયા જુગની મોય રે, તારા સરખી રે જોડી તો મળે.